SURAT મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે પાલિકાના ડ્રેનેજ કનેક્શનોમાં લાઇન નાખી કેમિકલયુક્ત પાણી છોડવાના એકમો સામે કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. શનિવારે લિંબાયત ઝોન દ્વારા એકસાથે 37 જેટલા યુનિટોના ડ્રેનેજ કનેક્શન સીલ કરી દેવાયા હતા. શહેરમાં ગેરકાયદેસર ચાલતા કેટલાક તપેલા ડાઇંગ, પ્રિન્ટ યુનિટ અને ઉદ્યોગકારોને વરસાદ પડે ત્યારે ડ્રેનેજ કલેક્શનમાં કેમિકલયુક્ત પાણી કોઈપણ જાતની ટ્રીટમેન્ટ વગર વહાવી દેતા હોય છે, જેને આધારે પાલિકાએ કાર્યવાહી શરૂ કરી છે. ઉધના ઝોનમાં સતત 4 દિવસ સુધી કાર્યવાહીમાં લગભગ 30 જેટલા એકમો ડ્રેનેજ કનેક્શન સીલ કરાયા. શનિવારે લિંબાયત ઝોનમાં અધિકારીઓ કાર્યવાહી શરૂ કરી. મહાપ્રભુનગર, ગોવિંદનગર, મંગલા પાર્ક, રતનજીનગર, સરદારનગર અને એસકે નગર સહિતની સોસાયટીઓમાં ચાલતા તપેલા ડાઇંગ યુનિટોમાં તપાસ કરાઈ. ગેરકાયદેસર રીતે મનપાની ડ્રેનેજ લાઇનમાં કેમિકલયુક્ત પાણી છોડાતા હોવાનું પણ સામે આવ્યું હતું, જેમાં જોડાણો સીલ કરાયા. મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું કે ઉધના નવસારી રોડ ઉપર અમુક કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, અમુક તપેલા ડાઇંગવાળા મોન્સૂનનો લાભ લઈ એન્ટ્રીટેપ પાણી સ્ટ્રોમ અને ડ્રેનેજમાં છોડી રહ્યા છે, તો બધું જ પાણી રોડ પર આવ્યું હતું. આ ઘટનાને અમે ગંભીરતાથી લઈ રહ્યા છે. 67 જેટલી તપેલા ડાઇંગને અમે સીલ મારી છે. થોડા દિવસ જાય પછી લોકો ફરીથી શરૂ કરતા હોય ત્યારે આ વર્ષે મહાનગરપાલિકા બાજ નજર રહેશે. આવું કંઈક પણ જણાશે તો પ્રોપર્ટી પણ સીઝ કરાશે.
થોડા દિવસ પૂર્વે જ નવસારી રોડ ઉપર અમુક કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, અમુક તપેલા ડાઇંગવાળા મોન્સૂનનો લાભ લઈને અનટ્રીટેડ પાણી સ્ટ્રોમ અને ડ્રેનેજમાં છોડી રહ્યા હતા. તે બધું જ પાણી રોડ પર આવ્યું હતું અને એ વિષયને અમે ખૂબ ગંભીરતાથી લીધો અને અત્યારે 170 જેટલી તપેલા ડાઇંગ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે. અત્યારે 67 જેટલી તપેલા ડાઇંગ હાઉસને અમે સીલ માર્યા છે. પછી આ લોકો થોડા દિવસ જાય પછી આ લોકો શરૂ કરી દે છે. એટલે આ વર્ષે મહાનગરપાલિકાની બાજ નજર છે. જે કોઈ આવું કરશે તેના ઉપર તેની પ્રોપર્ટી પણ સીઝ કરી દેવામાં આવશે અને તેના પર એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે. એટલે આવનારી આ પાણી જ્યારે રોડ પર આવે છે ત્યારે કોઈનો પગ પડે છે તો આમાં એલર્જી અને ગંભીર ગંભીર કેમિકલ એ શરીરમાં લાગતું હોય છે. એટલે આ વખતે મહાનગરપાલિકાએ ખૂબ ગંભીરતાથી આ વિષય લઈ અને અત્યારે 67 જેટલા એકમોને સીલ માર્યું છે અને ફરી શરૂ નહીં કરે. જો કોઈ શરૂ કરશે તો તેની પ્રોપર્ટી સીલ મારવામાં આવશે અને એના પર કાયદેસરની એફઆઈઆર દાખલ કરવામાં.
Bureau report, Channel Eye Witness, Surat.